ડુમસ અને સુવાલી બીચ લોકો માટે બંધ આગામી દિવસોમાં વાવાઝોડાને કારણે ભારે પવન ફૂકાવાનો છે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું તારીખ એક થી સાત જૂન સુધી ડુમસ બીચ અને સુવાલી બીચ વિસ્તારમાં લોકો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો ઉપરાંત દરિયામાં માછીમારો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયાઓ ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે હા ચોક્કસ વેકેશન હોવાના લીધે બાળકો સાથે પરિવારજનો સ્વાભાવિક રીતે દરિયાકિનારે જતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર આમાં આવરી લેવામાં આવ્યો છે પોલીસ અને પોલીસ સાથે સંકળાયેલ સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તહેનાત કરવામાં આવ્યા છે નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે જેથી કોઈ ત્યાં નહવા માટે ના જાય અને એમને કોઈ નુકસાન ના થાય લોકોને ખાસ અપીલ કરીશું કે આ આટલા દિવસો દરમિયાન જે તે જ પવન ફૂંકાઈ રહ્યો છે એના લીધે કોઈ વૃક્ષ પડી શકે છે ટેમ્પરરી સ્ટ્રક્ચર પડી શકે છે કોઈ પણ એવું છાંપરું કે એવી વસ્તુ તમારે જો પડે તો ટુ વ્હીલર ફોર વ્હીલરમાં જો તમે હો અથવા તો આપણે પોતે હોઈએ તો એ નુકસાન થવાની સંભાવના રહેશે તો દરિયા કિનારાથી દૂર રહેવા માટેની અપીલ કરીએ છીએ